જળ જમીન અને જંગલના આદિવાસીઓ અત્યારે ગુજરાતમાં તેમના હક માટે તરસી રહ્યા છે આ મુદ્દાને લઈને ચૈતર વસાવા સતત અવાજ ઉઠાવી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે તેમના સમર્થનમાં આદિવાસી નેતા અને દિગ્ગજ નેતા તરીકે ઓળખાતા છોટુ વસાવા સમર્થનમાં આવ્યા છે

એટલા માટે એટલા માટે ડિમાન્ડ કરાઈ રહી છે કે જ્યારથી આઝાદી મળી છે જ્યારથી ચૂંટણી ઓગણીસો એકાવનથી થી ચૂંટણી જે બની રહી છે દેશની અંદર ચૂંટણી થઈ રહી છે એ ચૂંટણીની અંદર આદિવાસીઓની જે રિઝર્વ સીટો છે રિઝર્વ સીટો હોવા છતાં બી અમારે સંવિધાનિક જે હક અધિકાર છે એ આ દિન સુધી કોઈ સરકારે અમને આપ્યા નથી પરિણામે સિત્તોતેર વર્ષ પછી બી આદિવાસી દુર્દશા થઈ છે એના પોતાના પોતાના અંદર અંદર દેશની એના જે હક અધિકાર જે છીનવાઈ ગયા છે એટલે બધા નેતાઓને એવું લાગે છે કે હવે સિત્તોતેર વર્ષ થઈ ગયા તો પણ આપણને આપણા હક અધિકાર મળતા નથી આપણી જમીનો છીનવાઈ રહી છે આપણા નદી નારા બધા લૂંટાઈ રહ્યા છે તો આપણે અલગ પ્રદેશ માગવો જોઈએ કર્યું છે એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરી રહ્યા છે ખરેખર તો મૂળ અમે આ દેશના માલિક જ છીએ કારણ કે એમને સંવિધાનની અંદર જે અમારી રિઝર્વ સીટો આપી છે એસી એસટી ને એટલે મૂળ અમે આ દેશના માલિક છીએ એ સાબિત થાય છે એ રિઝર્વ સીટો પણ આજે બિન આદિવાસી લોકો પાર્ટી બનાવીને અમારા પર જે શાસન કરે છે તદ્દન ખોટું છે એનો વિરોધ કરું છું એટલે ચૂંટણી પંચે અમારી રિઝર્વ સીટો પર અમારી રિઝર્વ પાર્ટી બનાવીને અમારો અવાજ આદિવાસીઓના અવાજ એસી નો અવાજ ત્યાં સુધી પહોંચે અમારા હક અધિકાર મળે એટલા માટે અમે અમારી રિઝર્વ હું માગણી કરું છું ચૂંટણી પંચે આપવી જોઈએ જેથી અમારું શોષણ આ દેશની અંદર રાજ્યમાં દેશમાં અમારું શોષણ બંધ થઈ શકે ને અમારી જે પ્રોપર્ટી છે અમારી જે મિલકતો છે અમારો જે દેશ છે એ અમે બચાવી શકીએ થોડા સમય પેલા નર્મદા જિલ્લામાં આવેલ એક મંત્રી કીધું હતું કે બિલ પ્રદેશ કાલે જાહેર કરી દઈએ પણ એના માટે રેવન્યુ ક્યાંથી જનરેટ કરશો શું કેશો રેવન્યુ તો અમારા વિસ્તારમાં છે ને જો એટલું રેવન્યુ છે કેમ નથી જંગલની જમીન છે એના પણ અમે માલિક છીએ આ ખનન જે પડ્યું છે એવી તો કોઈ જગ્યાએ છે નથી આ વિસ્તારોની અંદર આટલી પ્રોપર્ટી તો એ બી મહેસૂલ અમારા ભાગ આવવું જોઈએ ને અમારે ક્યાં કમી છે મારે એમ કેવું સરકારો બની ત્યારથી અમને કશું મળ્યું નથી મળ્યું નથી બલકે અમારી પ્રોપર્ટી આજે લૂંટાઈ રહી છે એને બચાવવા માટે કોઈ પ્રાવધાન આ લોકો કરતા સંવિધાને જે પ્રાવધાન કર્યું છે એનો ઇમ્પ્લિમેન્ટ થયું નથી નથી થયું એટલા માટે અમે દુખી છે એટલા માટે અમારા વિસ્તારો છોડીને અમારા માણસો આજે મજૂરી કરવા બહાર જાય જઈ રહ્યા છે અમારી સંપત્તિ લૂંટાય છે એના એના પર પ્રતિબંધ સંવિધાનિક હોવા છતાં પણ એ લોકો ષડયંત્ર કરીને અમારી જે પ્રોપર્ટી અમારું જે ખનન લૂંટી રહેલા છે એટલા માટે અમે આ ભીલ પ્રદેશની માગણી કરીએ છીએ અને ભીલ પ્રદેશ નહીં પણ આખો દેશ ના માલિક અમે છીએ

અમા અમારો જે અવાજ છે જે પાર્લામેન્ટની અંદર વિધાનસભાની અંદર જાય અને અમારા લોકોને ન્યાય અધિકાર મળે આમ આદિવાસી રાજનીતિમાં ચૈતર વસાવા મનસુખ વસાવા છોટુ વસાવા અને તેમના પુત્ર મહેશ વસાવા તે સતત અત્યારે ચર્ચામાં રહેતા હોય છે અને ભીલ પ્રદેશની માંગ છે તેનો મુદ્દો દિવસેને દિવસે વધારે ચર્ચાઈ પણ રહ્યો છે આ પ્રકારના સમાચાર પ્રકારની માહિતી માટે હોટલાઇન ન્યૂઝ એ ચેનલ જોવાનું પણ સબ્સ્ક્રાઈબ કરવાનું પૂરતા નહીં આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો